નમસ્કાર દોસ્તો, જય એલબીઆર. આજે એલબીઆર માર્કેટિંગ લિમિટેડના એક જાબાજ લીડર, જેમણે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની અંદર જબરજસ્ત કામ કરેલું છે અને એલબીઆર માર્કેટિંગની જે પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની પ્રોડક્ટ સમૃદ્ધિ હાઈગ્રોથ, જેની અંદર ગુજરાત નહીં પણ હિન્દુસ્તાનના હજારો એવા ખેડૂતો છે જેમને આ નોલેજ આપીને આ પ્રોડક્ટ યુઝ કરાવી અને ખેડૂતોની જમીનને સમૃદ્ધ કરવાનું, સાથે સાથે ખેડૂતની આવકની અંદર વધારો કરવાનું જબરજસ્ત કામ કરેલું છે. અને આજે હું પોતે એમના ખેતરની અંદર આવેલો છું. આ એમના ફાધર છે અને આ બલવંતજી સાહેબ પોતે જ છે કે જેમણે હાથની અંદર તમે જોઈ શકો છો જે એલબીઆર માર્કેટિંગ લિમિટેડની અમારી આ પ્રોડક્ટ છે સમૃદ્ધિ. આ પ્રોડક્ટ એમણે એમના પોતાના જ ખેતરની અંદર કોબીજની અંદર એમનું કોબીજનું વાવેતર કરેલું છે અને કોબીજની અંદર એમણે આ પ્રોડક્ટ નાખેલી છે. તો આપણે એમને પૂછીશું કે આ કોબીજને કેટલા દિવસ થયા છે. બલવંતજી સાહેબને પૂછીશું કે આ તમારે કોબીજને કેટલા દિવસ થયા છે?
સુડતાલીસ દિવસની કોબીજ છે આ.
સુડતાલીસ દિવસ.
હા, તમે જોઈ શકો છો સુડતાલીસ દિવસની કોબીજની અંદર આ અહીં ગટ્ટા બેસી ગયા છે.
અને સુડતાલીસ દિવસની અંદર આ કોબીજ આપણે જોઈ શકીએ છીએ કે તમે જોઈ શકો છો સુડતાલીસ દિવસનો આ છોડ છે, જેની અંદર આ કોબીજ તમે જોઈ શકો છો.
અહીં અહીંયા
કમસે કમ ગણીએ તો એક એક જે એનો કોબીજનો દડો છે એ કમસે કમ ત્રણસોથી પાંચસો ગ્રામ આસપાસના હાલ હજુ દેખાઈ રહ્યા છે.
બધામાં દડો છે, ત્રણસો એક ગ્રામનો બની ગયો.
હજુ તો શરૂઆત છે દોસ્તો. આવું જબરજસ્ત રિઝલ્ટ એમણે પોતાના ખેતરની અંદર આવેલું છે અને આવા હજારો ખેડૂતોને એમણે આપણી આ એલબીઆરની પ્રોડક્ટ આપી અને ખેડૂતોને પણ સમૃદ્ધ કરેલા છે. અમારી પ્રોડક્ટનું નામ પણ સમૃદ્ધિ છે, જેવું જેવું નામ છે એવું એમનું કામ છે. સાથે સાથે એમના ખેતરની અંદર એમણે બીજી ફસલની અંદર તમને બતાવું દોસ્તો કે જે છે કોબીજ, ફ્લા સનફ્લાવર મતલબ ફુલાવર, ફુલાવરની અંદર પણ એમણે ઉપયોગ કરેલો છે. એનું પણ જોરદાર રિઝલ્ટ મળેલું છે એમને. આ ફુલાવરના છોડ છે, તમે જોઈ શકો છો. સાથે સાથે બીજી એમની ફસલ છે બટાકું. તો બટાકાની અંદર આપણે કહીશું બલવંતજી સરને કે બતાવીશું એમને બટાકાની અંદર, તો બટાકાની અંદર પણ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. અને આવા વિડીયો તમે દોસ્તો લગભગ એલબીઆર માર્કેટિંગ લિમિટેડના બલવંતજીને પોતાના ઉતારેલા વિડીયો જોતા હશો. આજે હું સ્પેશિયલ એમની પોતાની વિઝિટ કરવા માટે એમના પોતાના જ ખેતરમાં આવેલો છું અને આજે સમૃદ્ધિનું પેકેજ એમના હાથની અંદર દેખાઈ રહેલું છે. આ જ પેકેટ પોતે આ જ પેકેટ એમણે પોતાના બટાકાની અંદર નાખેલું છે. તો બટાકાની અંદર પણ કેટલો સમય થયો છે આપણે એમને પૂછીશું કે બટાકો વાવેતર કરીને સાહેબ કેટલો સમય થયો? Balwantji sir.
Exactly આને આજે પાસઠ દિવસ થયા છે અને પાસઠ દિવસની અંદર એની જે લંબાઈ છે એ આટલી લગભગ ચાર ઇંચથી પણ વધારે લંબાઈ બની ગઈ છે પાસઠ દિવસમાં.
Good, very good.
હા, અને આની અંદર કોઈ રાસાયણિક ખાતર આપવામાં આવ્યું નથી, only for Samruddhi સમૃદ્ધિ ખાતર.
Only for એલબીઆરનું સમૃદ્ધિ ખાતર,
એના પછી સ્પ્રે કર્યો છે એક હાઈગ્રોથ આસ્થા પંચ્યાસી, અને એ જ એ જ બીજી બીજી કોઈ બીજી કોઈ કશું જ નાખ્યું નહીં, કોઈ જ નાખ્યું.
મતલબ એલબીઆરની જે પ્રોડક્ટ છે એનું ટ્રીટમેન્ટ તમે કરેલી છે. બહારથી યુરિયા, ડીપી કોઈ બહારની કોઈ રાસાયણિક નાખેલું નથી. તો જરા બતાવશો તમારું આ સાઠ દિવસના બટાકાનું સાઇઝ કેવી છે, જરા ખોલીને બતાવશો?
સાઈઝ કેવી છે તો અહીંયા જોઈ લેશું બાજુ
તો આપણે જોઈશું કે એમણે આ બટાકાની અંદર કેટલી સાઇઝ બનેલી છે.
કેવી સાઈઝ બની છે.
આ સાઠ દિવસના બટાકા છે.
એક મિનિટ, અહીંયા છે.
એક છોડને કમસે કમ દેખાઈ શકાય છે કે એક એક છોડને, આ જોઈ શકો છો દોસ્તો, આ એક છોડને પાંચ બટાકા દેખાઈ રહ્યા છે.
એક જ છોડ છે, પાંચથી છ છ છ જેવા છે.
આ એક જ છોડ છે, બરાબર?
અહીંયા એક મોટું છે,
છ નંગ બટાકા એક જ છોડને દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો તમે.
અહીંયા મોટું છે, અહીંયા એક મોટું છે.
ત્યાં પણ એક છે, એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે અને એક અહીંયા છે નીચે.
એક, બે, ત્રણ, ચાર. એક નીચે છે આ બાજુ, એક અહીંયા છે.
હા, બરોબર. હા, એક એની નીચે છે, બટાકાની નીચે બી બટાકું છે. કમસે કમ છ બટાકા એક છોડની અંદર દેખાઈ રહ્યા છે. તો સાઠ દિવસનું આ એલબીઆરની સમૃદ્ધિ પ્રોડક્ટનું રિઝલ્ટ છે. દોસ્તો, આજે બલવંતજી સરના વિડીયો તમે ઘણા બધા લોકો યુટ્યુબ, વોટ્સઅપની અંદર તમે જોતા હશો કે જેમણે હજારે ખેડૂતો, હજારો ખેડૂતોને આ પ્રોડક્ટ આપી અને ખેડૂતને જમીન સમૃદ્ધ કરી છે, સાથે સાથે રાસાયણિકમાંથી ખેડૂતને બચાવવાનું કામ કર્યું છે. આજે ગુજરાત સરકાર બી કહી રહી છે ભાઈ ઓર્ગેનિક ખેતી કરો, તો ઓર્ગેનિક ખેડૂતોને ઓર્ગેનિક ખેતી કરવા માટે અમારા એલબીઆર માર્કેટિંગ લિમિટેડના બનાસકાંઠાના જાબાંજ લીડર બલવંતજી ઠાકોર સાહેબ બહુ જબરજસ્ત કામ કરી રહ્યા છે અને આજે એમના પોતાના જ ખેતરની અંદર આ ઓર્ગેનિક ખેતી કરેલી છે, જેમાં શાકભાજીનું વાવેતર છે, બટાકાનું વાવેતર છે. આજુબાજુના ખેડૂતોની બી વિઝિટ લીધી તો લગભગ બધા લોકોનું કહેવું છે કે અમારા ગામની અંદર ટોપ ટેન ખેતી થતી હોય તો એમની છે, એ પણ એક પણ રૂપિયાનું રાસાયણિક નાખ્યા સિવાય. તો દરેક લોકોને આપણે બલવંતજી સાહેબને કહીશું કે તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગો છો?
મારું તો એ જ કહેવું છે કે આજે રાસાયણિક ખાતર યુરિયા ડીએપી બંધ થવા જઈ રહ્યું છે, તો એક જ સંદેશ છે કે અત્યારથી અગર તમારી જમીનને તમે ઓર્ગોનિક બનાવો તો આવનારા સમયમાં સરકાર બિલકુલ સ્ટોપ કરી નાખશે યુરિયા ડીએપી, તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં નડી શકે. કેમ કે મારા આ ખેતરોની અંદર મેં યુરિયા સોરી જે ડીએપી ડીએપી નાખ્યાના આજે આઠથી નવ વર્ષ થયા છે, બિલકુલ નાખતા જ નથી. તો બી આ તમે જોઈ શકો છો જે પાક છે.
મતલબ તો બલવંતજી સાહેબનું કહેવું છે કે આઠથી નવ વર્ષ એમણે આ ખેતરની અંદર યુરિયા ડીપી નાખ્યા થયા છે. તો એલબીઆર માર્કેટિંગ લિમિટેડ બિઝનેસની અંદર શરૂઆત કરીને પણ બલવંતજી સાહેબને નવ વર્ષ થયા છે અને નવ વર્ષથી પોતે આ જ પ્રોડક્ટ પોતાના ખેતરની અંદર યુઝ કરી રહ્યા છે અને હજારો ખેડૂતોને યુઝ કરાવી રહ્યા છે. તો ઓકે, બધા લોકોને બીજા ખેડૂત મિત્રોને કહીશું કે જેને પણ આ સમૃદ્ધિ પ્રોડક્ટ એલબીઆરની જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એ જે પણ ખેડૂતને પોતાના કોઈ પણ ફસલની અંદર ઉપયોગ કરવી હોય તો બલવંતજી સાહેબનો કોન્ટેક્ટ કરીશું. એમનો નંબર છે ચોરાણું બે ચુમ્મોતેર છ્યાસી ત્રણ પાંત્રીસ. રહેવાનું રેસિડન્સ છે ખેમાણાની બાજુમાં સમણવા. તો જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે અને જેને પણ આ પ્રોડક્ટની જરૂર હોય એ બલવંતજી સાહેબનો કોન્ટેક્ટ કરશે. ઓકે, thank you, જય એલબીઆર.